અને હવામાન તમે જુઓ, ગાજે રહ્યો, અવાજ તમને આવતો હશે. એક એકદમ હવામાનમાં પલટો થઈ ગયો છે. અને આજ છે સોમવારને આ સાંજનો નજારો છે આપણે ચોબારીનું. ફાઇનલી મિત્રો આપણે હલ્લર કમ્પ્લીટ ચાલુ કરી નાખ્યો છે. એંડા કાઢવા મળી ગયા અહીંયા ના ધુવા ધુવા ધુવર ધુવર. તો મિત્રો હું ત્રાવડી આવી ગયો અને જો આપણા મિત્ર આવી ગયા, સબસ્ક્રાઈબર મિત્રો. કેમ છો મિત્રો?
મજામાં.
અહીંયા આપણા મિત્રો આપણે મળવા આવી ગયા. તો કેમ છો મિત્રો, મજામાં? તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો, મજામાં? મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, આરવીઆર બ્લોગ્સમાં તમારું સ્વાગત છે. સવાર સવારના આપણે આવી ગયા વાડીએ. આ બાજુ લાલ ઘોડામાં હલર જોડાવેલ છે અને આ છે ટ્રેક્ટર. આપણે જવાનું એંડા કાઢવા માટે અને આ ટ્રેક્ટરમાં એંડા ભરવાના છે. ના બાજુ પ્રવીણભાઈએ પણ ટ્રેક્ટર ચાલુ કરી નાખ્યું છે. ચલો આપણે નીકળીએ મેસોડીને લઈને, આજ કાઢવાના થાય એંડા. તો આપણે જઈ રહ્યા છીએ બીજી વાડી તરફ. સવાર સવારના અત્યારે વાગ્યા છે લગભગ છ અને સુરજ દાદાની પણ એન્ટ્રી થઈ નથી, ખાલી દી ઉગીને રહ્યો છે. તો ચલો પછી તો મિત્રો આપણે આવી ગયા ત્રાવાળા રસ્તામાંથી. બંને બાજુ ત્રાવણની વચ્ચેથી નીકળે છે રસ્તો અને આપણે મહેસૂલી લઈને જઈને રીલો રીલો લીવરો લીવર અને અહીંયાથી ટાયર નીચે ઉતરે તો તમે હાલત સમજી જ શકો છો કે ટોટલ લોસમાં. પછી તો હાલતા હાલતા આપણે આવી ગયા ગામની સૌથી ઊંચી જગ્યા ઉપર, એટલે કે સૌથી ઊંચો ટીંબો. અને અહીંયાથી નીચે જાય એટલે ટ્રેક્ટરના હાલ તમે સમજી જ શકો છો. ઉતરાવો તો ના ઊંચો ટીંબો હે. ફાઇનલી મિત્રો આપણે પહોંચી છીએ એરંડાવાળી વાડીમાં અને આ છે કંઈક વાડીનો નજારો અને આ છે એક ઢગલો અને આ બાજુ બીજો ઢગલો છે. એ એરંડા કાઢો ને ટ્રેક્ટર આપણે કમ્પ્લીટ રાખી દીધો અહીંયા. અને પ્રવીણભાઈ અલર લગાડે હેર્યા અને સુરજ દાદાની એન્ટ્રી પણ થઈ ગઈ. સુરજ દાદા કમ્પ્લીટ એકદમ ઉગી ગયા છે અને સવારનો નજારો એકદમ સુંદર નજારો છે સવારનું. પછી છીએ વાડીમાં. તો હવે થોડી વાર પછી આપણે કાઢવા માંડશું એંડા. ફાઇનલી મિત્રો આપણે હલ્લર કમ્પ્લીટ ચાલુ કરી નાખ્યો છે. એંડા કાઢવા મળી ગયા અહીંયા ના ધુવા ધુવા ધુવર ધુવર.
પહેલા ઢગલામાં હલર આપણે કમ્પ્લીટ ચાલુ કરી નાખ્યો છે અને લેવરો લેવર હલર હાલે હર્યો. અને આ બાજુ બધી જાય છે ધુવર. કોઈ પણ ને મેકઅપ કરવો તો હાલે આવજો, અહીંયા ફ્રીમાં મેકઅપ કરી દેવામાં આવશે.
તો મિત્રો, આ બાજુ વાસણભાઈ ચા પીએ રા, જુઓ તમે. અને આ બાજુ બીડી લગાવે કાકા, અને ઓ બાજુ માવો ગોવાનું ચાલુ છે. હા, બધાને અલગ અલગ વ્યસન છે. અને એંડા કાઢવાના થઈ ગયા છે.
તો ફાઇનલી મિત્રો એક ઢગલો આપણો કમ્પ્લીટ નીકળી ગયો છે અને આપણે હવે જાશું બીજા ઢગલામાં. મિત્રો એક ઢગલો આપણે કમ્પ્લીટ કાઢી લીધો છે અને હલર લગાડી નાખ્યો બીજા ઢગલામાં અને મંડી ગયા બીજો ઢગલો કાઢવા. અને આમ ધૂળની ડમરી ઉડે હો. હા, પછી આપણે જવાનું તો એંડા કાઢવા, એ માટે નાસ્તો લેવા માટે લઈ લીધી બાઇકની ચાવી અને અહીંયા પડી બાઇક. આ બાજુ છે આપણે એરંડા. તો આપણે બાઇક લઈને સીધા જઈશું ચોબારી ગામની બજારમાં નાસ્તો લેવા માટે. ચાવી લગાડી નાખી અને આપણે અહીંયાથી નીકળી જાઉં સીધા ગામમાં. તો ચલો
પછી હાલતા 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 આપણે આવી ગયા ચોબારી ગામની બજારમાં. કરી નાખ્યો નાસ્તો ફેક. આમ ત્રણ ચાર જબલા તો ભરી જ નાખ્યા, કારણ કે એંડા કાઢવાળા બધા મજૂરોને આપણે ધરવી જ નાખવાના થાય. હા,
ફાઇનલી પછી વાડીએ નાસ્તો પાસ્તો કમ્પ્લીટ કરી નાખ્યો ને અહીંયા વડે આપણે આવ્યા તો નીકળી ગયો એન્ડો બેન્ડો કમ્પ્લીટ અને ટોલી બોલી કમ્પ્લીટ ભરાઈ ગઈ અને આપણે પછી તો જવાનું છે વાડી તરફ.
વળતા પણ આપણે આવી ગયા તળાવવાળા રસ્તામાં તે. અને આપણે જોયું તો તળાવવાળો રસ્તો, રસ્તાથી નીચે પાણી થોડુંક જ ઊંડું હોય. અને આજે એમાં પછી વરસાદની આગાહી હતી. આપણને એમ થયું કે જલ્દી જલ્દી નીકળી જાય, જો વરસાદ આવ્યો તો તળાવ ભરાઈ જશે તો આપણે નીકળી નહીં અહીંયા. પછી આપણે નીકળી ગયા વાડી તરફ.
ફાઇનલી મિત્રો આપણે પહોંચી આવીશું વાડીએ. અંદર રાખી દીધું છે ગામને ટ્રેક્ટરને બધું અહીંયા કમ્પ્લીટ રાખી દીધો છે અને આગળ જઈને નજારો કાંક છે આવું અત્યારે, કારણ કે જાણે ચોમાસો એવી સિઝન ચાલુ થઈ ગઈ ભર્યા શિયા ભર્યા ઉનાળે. અને આપણા બે બળદિયા ઊભા છે, સોરી બેઠા છે. નજારો જુઓ, જાણે અત્યારે હમણાં થોડી વાર પછી વરસાદ આવશે એવો જ નજારો છે અત્યારે. ભર ઉનાળે ચોમાસા જેવી ફિલિંગ આવે. હા તો મિત્રો હું ત્રાવડી આવી ગયો અને જો આપણા મિત્ર આવી ગયા, સબસ્ક્રાઈબર મિત્રો. કેમ છો મિત્રો?
બસ મજામાં.
તો અહીંયા શું કરવા આવ્યો તમે અત્યારે?
અમે તમારા આંટા મારવા,
ભાઈ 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 આ જો પેસીલા એક્ટિવા લઈને હાલે આવે.
તમારા તમને મળવા આવ્યા અમે ઠેઠ કણકોઈથી તમારી ગાડી લઈને.
ઠેઠ કણ કોઈ આ તો ભાઈ આ મને ફરીથી આવ્યા મળવા પેશિયલ.
ફોલો કરી નાખજો આ ભાઈને, સપોર્ટ કરજો ફૂલ.
ફોલો કરો, લાઈક કરો અને સબસ્ક્રાઇબ તો જરૂર કરજો.
હવે ભૂલી ના જતા કે મારા બધા.
આભાર મિત્રો તમારો આભાર.
ભલે ભાઈ, આજનો બ્લોગ અમારો અહીંયા પૂરો. હાલો ઘરે જઈએ અમે. ભલે હે તું બનાવી અમારો પૂરો.
મારો બાકી ભાઈ હજી, મારો હજી બાકી. તો ભાઈ આ જાય છે રે ઘરે હવે.
ભલે ભાઈ, હાલો તમે જઈએ છીએ હવે.
ભલે હાલો.
ભલે ભાઈ, અમે જાય છીએ હવે.
ભલે ભલે, આ જો અહીંયા ઠેરવી દીધી પાછળ. એ ગઈ, રહી ગઈ ભાઈ, આ રહી ગઈ. હેવી ડ્રાઈવર હો બાકી. ભલે.
સબસ્ક્રાઇબ કરજો.
તો આપણે પહોંચી આવ્યા વાડીએ અને અહીંયા જો કલરનો હાથો પડ્યો છે અને આપણે કલર કામ અહીંયા ચાલુ છે આપણે વાડીવાળા મકાનમાં. કેમ બાકી કલર કામ એક નંબર કર્યો ને જો. તો આપણે અહીંયા થોડાક આવી ગયા આગળ. અહીંયા આપણા મિત્રો આપણે મળવા આવી ગયા. તો કેમ છે મિત્રો, મજામાં?
હા,
તો સ્પેશિયલ મને મળવા જાય હું.
ઓય.
તો મિત્રો પછી આપણે બળદને ખાવા માટે આવ્યા હતા આ મિત્રો સાથે. મિત્રો કે આપણે બળદને કઈ રીતે તમે પાવો એ કયો, તો આપણે એની પણ ટ્રીક આને શીખાડી. તો કેવો લાગ્યો મિત્રો તમે જણાવશો?
મસ્ત.
અને આપણો ટાંકો કેવો તે તે જણાવો તમે.
મસ્ત જીલિયન ન થઈ ગઈ.
કાંઈ વાંધો નહીં, પડી જાવ અમે. હા, ઊંડો નથી, ડૂબશો નહીં તમે.
ભલે પેન લીધા.
તો જો ભાઈ આ એક ભાઈ શર્મા છે, અમે મળવા આવ્યો જો. આવો રોપી ગયો.
અભી તો પેન.
આપણે બળદ ભાગી જાય, બળદને આપણે ચાલવા પડશે હવે. પછી તમારા મિત્રો નીકળી ગયા અને આપણે બળદ લઈને જઈને ઢારી આમ બાંધવાને બળદને હવે. હાલો હાલો ભાઈ મિત્રો સીધા જ આવી ગયા આપણે મવડીમાં, મોદિયા લઈને મવડી વાઢવાના થાય છે. અહીંયા દાંતેડો પડ્યો છે આપણા માટે સ્પેશિયલ, હજાવલ જ પડ્યું હોય ભાઈ, વાઢી જ નાખો. મિત્રો આપણે દાંતેડો લઈ લીધો ને આપણે વાઢવાનું થાય મવડી. અને અત્યારનો નજારો પણ એક નંબર છે વાડીનું, જોરદાર. તો મિત્રો અત્યારે વાગી ગયા સાંજના છ અને આપણે મવડીની ભારી કમ્પ્લીટ વાલી દીધી છે. અને હવામાન તમે જુઓ, ગાજે રહ્યો, અવાજ તમને આવતો હશે. એક એકદમ હવામાનમાં પલટો થઈ ગયો છે અને આજ છે સોમવારને આ સાંજનો નજારો છે આપણે ચોબારીનું. અને હવામાનમાં એકદમ પલટો થઈ ગયો છે, વરસાદ જાણે આવી એવી તૈયારી થઈ ગઈ છે. આ બાજુ ગાજે રહ્યો, આ આ પટમાં ગાજે રહ્યો. અને આપણે જઈશું ઘર તરફ, કારણ કે ચરો આપણે કમ્પ્લીટ વાટી લીધો હોય તો ચલો નીકળતે આગે. મિત્રો તો આપણે ચરોલીને કમ્પ્લીટ ઠેરીમાં પહોંચી આવે છે અને અહીંયા રાજેશભાઈને આપણે હોદ્દો દીધો છે કમાડ ખોલ્યાનો. આ બાજુ આ બાજુ આમ આમ અપાય વાળો. તો આપણે રાજેશભાઈ કમાડ ખોલ્યા રહ્યા અને આપણે પછી બાઇક લઈને જશું અંદરની તરફ. આખો આખો મિત્રો, રાજેશભાઈ કમળ આપણે ખોલી દીધો છે અને આપણે ભારી લઈને જશું અંદર. તો મિત્રો, આપણે પહોંચી આવ્યા અંદર ને ભારી કમ્પ્લીટ ઠેકાણે રાખી દીધી અને આ છે આપણી બાઇક અને આપણે ગાયને અને આ બાજુ વાહડી વાહડીને ચરો નીર નાખ્યો છે. અને હમણાંથી રાજુભાઈ આપણા બ્લોગ બનાવતા હતો, એને પણ પૂછ્યા કરશું. તો રાજેશભાઈ, કેમ આપણા તમે અમારા બ્લોગ બનાવતા હતા
સુઈ ગયા.
કે આટલા દિવસ તમે સુતા કે કેટલા વાગ્યા સુધી તમે સુવો?
સુઈ ગયા.
અગિયાર વાગ્યા સુધી, બરોબર, બહુ સરસ. તો રાજેશભાઈનું એવું કેવું છે કે અગિયાર વાગ્યા સુધી સુતા હતા. આવડો બધો તમે સુવો ભાઈ, નિહારે ક્યારે જાઓ?
સાંજ સાંજ
હે, સાંજને ટ્યુશન જાઓ કે નિહારે?
ડોસા.
બહુ સરસ.
Video like subscribe.
તો વીડિયો કો લાઈક ઓર ચેનલ કો.
સબસ્ક્રાઇબ.
બહુ સરસ. અચ્છા, તો મિત્રો, આપણે પહોંચીએ હેરીમાં અને હવામાન નથી રંજી એમ ગાજે હેરો. અને આજ માટે બસ આટલું જ. આપણો બ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરી. હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી, જલ્દીથી જાઓ, લાઈક વાળા બટનને દબાવી નાખો અને અમારા વિડીયોને લાઈક કરી નાખો અને અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી આ વ્લોગ તમે રોજ જોઈ શકો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.